થરામાં સ્થાપિત ગણેશજીની મૂર્તિનું વાતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં ગણેશજીનો ઉત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલા ચોર્યાસી વિસ્તારમાં ભાદરવા સુદ ચોથથી જીલણી અગિયારસ સુધી ગણેશજીનો બંને ટાઈમ સવાર સાંજ આરતી, પૂજન, અર્ચન કરવામાં આવે છે, સાથે પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. આજે ઝીલણી અગિયારસ દિવસ ચોર્યાસી વિસ્તાર વેપારી યુવક મંડળના ભાઈઓ દ્વારા ગણેશજીની વહેલી સવારમાં આરતી, પૂજા અર્ચના શાસ્ત્રી હિતેશભાઈ દવે અધગામવાળા દ્વારા આરતી પૂજન કરી મંત્રો ઉચ્ચારથી ગણેશજીની મૂર્તિને વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે થરા ચોર્યાસી વિસ્તારથી થરા પોલીસ સ્ટેશન હાઈવે સુધી ડીજેના તાલે અબીલ ગુલાલથી વેપારી મિત્રો ઝૂમી ઉઠ્યા હતા. બનાસકાંઠાના પાલનપુરની નજીક આવેલા વિશ્વેશ્વર મહાદેવ નિજ મંદિર પાસે નદીમાં ગણેશજીની મૂર્તિને નદીમાં પધરાવી વિસર્જન કરવામાં આવ્યું, જ્યાં દરેક વેપારી ભાઈઓ ભક્તોએ ગણેશજીને રંગે ચંગે વિસર્જન કરતા બે હાથ જોડી અને પ્રાર્થના કરવામાં આવી હતી. એ વિઘ્નહર્તા ગણપતિ દાદા, અમારા ચોર્યાસી વિસ્તારમાં વેપારી મિત્રોને ધંધા રોજગાર સારા ચાલે, તેમને દરેક શરીર નિરોગી રહે, સુખી રમ સંપન્ન રહે એવા આશીર્વાદ ગણપતિ દાદા પાસે લીધા હતા. ત્યારબાદ સૌ ભાવિક ભક્તો નદીમાં નહાવાની મજા માણી. ત્યાંથી મિની કેદારનાથ પહોંચી સૌ ભાવિક ભક્તોએ ભોજન કરી મિની કેદારનાથના દર્શન કરી ત્યાંથી નાની ભાખર રાજરાજેશ્વરી શ્રી ઈશમાની માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વેપારી ભાવિક ભક્તોએ આવતી સાલ પણ હે ગણપતિ દાદા વહેલાસર પધારજો એવી પ્રાર્થના કરી હતી. બનાસકાંઠાનું જાણીતું વિશ્વેશ્વર મહાદેવ મંદિર સુપ્રસિદ્ધ ધામ છે. બાજુમાં બનાસ નદી નીકળે છે, ત્યાં ગણેશજીની મૂર્તિ પધરાવી વિસર્જન કરવા માટે થરા, દિયોદર, ડીસા તેમજ સમગ્ર બનાસકાંઠામાંથી ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. Bureau report Kanuji Thakor, Kankrej.